હેલો, હું છું Doctor Ravi Shah, endocrinologist at Doctor Ravi's Diabetes and Endocrinology Centre, વાડજમાંથી. અને આપણા જે આગળના જે વિડીયોઝ હતા એમાં અમુક દર્શકોએ અમુક ક્વેશ્ચન્સ પૂછ્યા હતા. આજે આપણે એમાંથી પાંચ ક્વેશ્ચન્સ કવર કરીશું. પહેલો પ્રશ્ન હતો કે ડાયાબિટીસમાં કયા કયા ફ્રૂટ્સ ખાઈ શકીએ? તો સૌથી પહેલાં એ જાણવાનું કે તમે ફ્રૂટ્સ જો ખાઓ તો હોલ ફ્રૂટ્સ ખાઓ, જ્યુસ ના ખાઓ. જ્યુસ લેશો તો એમાં ખાલી કાર્બોહાઈડ્રેટ્સ રહેશે અને ફાઇબરનો કન્ટેન્ટ જે સારો હશે એ બધો બહાર નીકળી જશે. એટલે શુગરના સ્પાઇક્સ ફ્રૂટ જ્યુસમાં કે તમે રસ ખાઓ એમાં ઘણા વધારે આવશે. હવે ફ્રૂટ્સ તમારે ખાવા હોય તો સફરજન છે, નારંગી છે, આપણે પપૈયું છે, જામફળ છે અને આમળા છે. આ પાંચ ફ્રૂટ્સ ડાયાબિટીસમાં એકદમ સેફ કન્સિડર કરી શકાય. હવે કેરીના વિશે વાત કરીએ તો અડધી કેરીમાં બે રોટલીના બરાબર કેલરીઝ હોય છે. એટલે જો તમારે કેરીની ચીરીઓ ખાવી હોય તો અડધી કેરી બરાબર ચીરીઓ ખાઈ શકો અને દિવસમાં ટોટલ તમે બે રોટલી ઓછી કરી શકો એડજસ્ટ કરીને. સેકન્ડ પ્રશ્ન જે હતો કે ડાયાબિટીસ તમારું કંટ્રોલ માટે કેટલું હોવું જોઈએ? તો આપણો જે પ્રાઇમરી પહેલો ટાર્ગેટ હોય, જે મેજોરિટી ઓફ the diabetic પેશન્ટ્સમાં હોય, કે 3 મહિનાનું એવરેજ શુગર, જે HbA1c કહેવાય છે, 7% કરતાં ઓછું હોવું જોઈએ, ભૂખ્યા પેટનું શુગર 130 કરતાં ઓછું અને ખાધા પછીનું શુગર 180 કરતાં ઓછું. અને અમુક પેશન્ટ્સ જે લોકોના માટે આપણે ડાયાબિટીસ રિવર્સલનો ટ્રાય કરતા હોઈએ, એમનામાં 3 મહિનાનું આપણે શુગરનો ટાર્ગેટ 6.5% કરતાં ઓછું, ભૂખ્યા પેટનું શુગર 110 કરતાં ઓછું અને ખાધા પછીનું શુગર 160 કરતાં ઓછાનું રાખતા હોઈએ છીએ. આમાં ટાઈપ 1 ડાયાબિટીસ, પ્રેગ્નન્સીની સાથેનું ડાયાબિટીસ, એ બધાના ટાર્ગેટ્સ અલગ હોય છે. તેના માટે તમે તમારા ડૉક્ટરને ઇન્ડિવિજ્યુઅલાઇઝ ટાર્ગેટ માટે ખાસ કન્સલ્ટ કરજો. હવે નેક્સ્ટ ક્વેશ્ચન જે આપણો હતો કે ડાયાબિટીસના પેશન્ટ્સ ભાત અને બટાકા ખાઈ શકે કે નહીં? ડાયાબિટીસના પેશન્ટ્સને ખાસ બેલેન્સ ડાયટ લેવાનું બહુ જરૂરી હોય છે અને તમે શું વસ્તુ ખાઓ એના કરતાં શું ક્વોન્ટિટીમાં ખાઓ એ વધારે ઇમ્પોર્ટન્ટ છે. લંચ અને ડિનરમાં કોઈ પણ એક જ કાર્બોહાઈડ્રેટ ખાવાનું, એટલે જ્યારે ભાત ખાઓ ત્યારે તમે રોટલી ના ખાઓ ને રોટલી ખાઓ ત્યારે તમે ભાત ના ખાઓ, ખીચડી ખાઓ ત્યારે ભાખરી ના ખાઓ ને ભાખરી ખાઓ ત્યારે ખીચડી ના ખાઓ. બંનેમાંથી કોઈ પણ એક જ વસ્તુ એટ અ ટાઈમ ખાઓ. અને બાકી તમારે સબ્જી રિસ્ટ્રિક્ટેડ ક્વોન્ટિટીમાં જે બેલેન્સ ડાયટના પાર્ટમાં તમે ખાતા હો તો તમે એની અંદર બટાકા કે કોઈ બી બીજી સબ્જી લો તો એમાં કોઈ વાંધો નથી હોતો. ચોથો પ્રશ્ન હતો કે ડાયાબિટીસની દવાથી શું કિડની અને આંખોને ડેમેજ થઈ શકે કે ના થઈ શકે? તો આમાં ડાયાબિટીસ પોતે જ્યારે શુગરની વેલ્યુઝ વધારે હોય ત્યારે આંખ, કિડની, હૃદય, લીવર એ બધાને ડેમેજ કરતો હોય છે. એટલે ડાયાબિટીસની દવાઓ કરતાં જો તમને એ બધી વસ્તુઓને ડેમેજ થઈ રહ્યો હોય, એનો મતલબ એ છે કે તમારો ડાયાબિટીસ કંટ્રોલમાં નથી અને ડાયાબિટીસની દવાઓ તમને એનું કોઈ નુકસાન નથી કરતું હોતું, તમને એ નુકસાનથી બચાવીને રાખતું હોય છે. અને લાસ્ટ પ્રશ્ન એ હતો કે શું ઇન્સ્યુલિન એક વખત સ્ટાર્ટ થાય તો એ પરમનન્ટ હોય છે? તો ના, એ પરમનન્ટ નથી હોતું. ઇન્સ્યુલિન અલગ અલગ કારણોથી આપવામાં આવતું હોય છે.
એમાં મોસ્ટ કોમન જે કારણ હોય છે કે જ્યારે ડાયાબિટીસ પ્રેગ્નન્સીની સાથે થાય ત્યારે બીજી કોઈ ગોળીઓ કે કોઈ સેફ નથી હોતું, તો એક ટાઈમે તમારા બાળકને બચાવવા માટે ઇન્સ્યુલિન આપવામાં આવતું હોય છે અને એ ખાલી બાળક ડિલિવર થાય ત્યાં સુધી આપતા હોઈએ છીએ. એના પછી ઇન્સ્યુલિન બંધ કરી દેતા હોઈએ છીએ. નેક્સ્ટ, ક્યારેક કોઈક માણસને જો શુગર વધારે રહેતું હોય ને એમની સર્જરી કે કંઈ પ્લાન હોય, તે વખતે ટેમ્પરરી સર્જરીની પહેલાં અને પછી શુગર કંટ્રોલ કરવા માટે આપણે ઇન્સ્યુલિન આપતા હોઈએ છીએ ને એ અગેન પરમનન્ટ નથી હોતું. તમે સર્જરી પછી હરતા ફરતા થાઓ, રૂટીન ખાવાનું સ્ટાર્ટ કરો, પછી તમને હાયર પાવરની ગોળીઓ ઉપર સ્ટાર્ટ કરી દઈ શકતા હોઈએ છીએ. અને લાસ્ટ, જે લોકોને ડાયાબિટીસ બહુ અનકન્ટ્રોલ રહેતું હોય એ લોકોને ટેમ્પરરીલી ઘણી વખત ઇન્સ્યુલિન સ્ટાર્ટ કરવું પડતું હોય છે અને એક વખત તમે વજન લોસ કરો, જેનાથી તમારું શુગરની કંટ્રોલને બધું થોડું બેટર થાય, પછી આપણે ઇન્સ્યુલિન બંધ કરી દઈ શકતા હોઈએ છીએ. આના સિવાય તમારે ડાયાબિટીસના રિલેટેડ કોઈ અન્ય પ્રશ્ન હોય તો પ્લીઝ કમેન્ટ સેક્શનમાં જણાવજો. Thank you.